મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો swaminarayan ભગવાનની જય. હરે કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, શ્રીજી મહારાજ લોયા પધાર્યા અને સુરા ખાચરનો વ્યવહાર સુધાર્યો એ પ્રસંગ આપણે ગઈકાલે કહ્યો. મહારાજ લોયા પધારેલા છે. દરરોજ સવારમાં સાંજે સત્સંગ સભા થાય છે. મુક્તાનંદ સ્વામી વગેરે સંતો પણ સાથે છે. સુરાખાચર પણ દરરોજ સત્સંગ સભામાં આવી અને બેસે છે, લાભ લે છે. સુરાખાચરને હજી તાજો સત્સંગ થયેલો. એકવાર સુરાખાચર સવારે સભામાં થોડા મોડા આવ્યા. આવી અને આમ થોડા ઉદાસ થાકેલા હોય, શરમાતા શરમાતા સભામાં આવીને બેસી ગયા. સુરાખાચર આવે તો બીજા ઉદાસ હોય તો એની ઉદાસીનતા ટળી જાય, પણ આજે સુરાખાચરને થોડા ગમગીન જોયા, થાકેલા જોયા, મોડા આવ્યા, એટલે મહારાજે પૂછ્યું, દરબાર આજે સભામાં કેમ મોડા પડ્યા અને થાકેલા હોય એવું લાગે છે? સુરાખાચર અમઠાવકું મોઢું રાખીને બોલ્યા કે ભણું મહારાજ, મારે તો હમણાં કોઈ ઉપાધિનો પાર નથી. એક બાજુ ખેતર ખેડવાની મોસમ આવી ગઈ છે, બીજી બાજુ ગઈ રાતે મહારાજ ગઈધનો મારા કોઈ બે બળદ ચોરી ગયો.
એટલે મહારાજ કોહ છૂટ્યો અને મહારાજ એમની ચિંતા, બળદ ચોરાયાની વાત સાંભળીને મહારાજે કીધું, દરબાર તો તમારે કોહ બંધ હોય, ખેતર ખેડવાનું પણ હમણાં બંધ હોય, તો સભામાં કેમ મોડા થયા? અરે મહારાજ, એમ કોહ બંધ રહી એમ થોડું હાલે. પણ મહારાજ એમાં ચિંતા છે નહીં, મારા બે બળદ કોઈ લવગો તો મેં કોઈના 4 બળદ મહારાજ આજે રાત્રે ઉપાડી લાવ્યો અને 2 કોષ ચાલતા કર્યા છે. ભણ્યું એમાં ને એમાં આખી રાત મહારાજ આજ જાગ્યો છે, એટલે થોડો આમ થાક જેવું લાગે, બાકી કઈ મહારાજ બીજો વાંધો નથી. મહારાજે સુરા ખાચરને ઠપકો દીધો, દરબાર તમે ચોરી ન કરવાનું વર્તમાન ચૂક્યા, તમે અમારા હરિભગત થયા, કંઠી બાંધી, દારૂ ન પીવો, માંસ ન ખાવું, ચોરી ન કરવી, અવેરી ન કરવી, વટલવું નહીં, વટલાવવું નહીં, આ તમે વર્તમાન લીધા, અમે કંઠી બાંધી અને તમે આ ચોરી કરી, તમને અમારી આજ્ઞા લોપવાનું પાપ લાગશે. સુરાખાચર નિખાલસ ભાવે હસતા હસતા મહારાજને કીધું, ભેણું મહારાજ, મારા બળદ લવગો એને ઠપકો દો ને, પેલા એ વર્તમાન ચૂકો, પછી ભણ્યું આ સુરો, માટે ખરી રીતે વાંક કોનો મહારાજ? મહારાજ પણ હાથમાં રૂમાલ લઈને મોઢા આડો રાખીને જરા ઘેસાય છે. મહારાજ કે, સુરા ખાચર, તમે અમારા શિષ્ય છો, માટે ધર્મના નિયમો તમારે બરાબર પાળવા જોઈએ. આ મહારાજની વાત આપણે પણ યાદ રાખવા જેવી ખરી હો. બીજા કરે એટલે આપણે કરવું એમ નહીં, મહારાજની આજ્ઞા આપણને છે, આપણે મહારાજને રાજી કરવા છે. મહારાજના વર્તમાન આપણે શિર સાથે પાળવા જોઈએ. સુરાખાચરે મહારાજને હાથ જોડીને કીધું, મહારાજ ક્ષમા કરજો, હજુ તો હું કાચો પોચો ઘડો છું અને મહારાજ ઘડવાનો તમારે છે બાપ.
સુરા ખાચરની અરજભરી વાત સાંભળી મહારાજે કરુણાભર્યા વચને કીધું કે દરબાર, આજથી હવે ધર્મ પાળવાની પ્રતિજ્ઞા લો અને અમારા વર્તમાન છે એને બરોબર દ્રઢ પાળજો. અને દરબાર, અત્યારે જ ઊભા થાઓ, જેના બળદ તમે ચોરી આવ્યા છો, રાતે ચોરી આવ્યા છો, અત્યારે દી આપી આવો, એને આપીને એની માફી માગો. સુરા ખાચરે હાથ જોડ્યા, ભણ્યું, મહારાજ હવે તો મારે શું કરવો? મહારાજ કે અત્યારે જ આ કરો, પછી અમે તમારા દાણા જમશું. સુરા ખાચરને મહારાજમાં હેત હતું, વિશ્વાસ હતો. મહારાજની આજ્ઞા થઈ, સુરા ખાચર ત્યાંથી ઊભા થયા અને જેના બળદ લઈ આવ્યા હતા એ બળદ પાછા આપવા ગયા અને એને હાથ જોડ્યા, માફી માંગી. ઓલા ખેડૂ હશે એણે કીધું, બાપુ મારી માફી ન માગો. અને એ બિચારો કરગર્યો હશે, પણ દરબારે કીધું, મને મારા ભગવાન સ્વામિનારાયણે મોકલો છે, મેં હવે આ ચોરી નહીં કરવાના નિયમ લીધા, પણ મારી ભૂલ થઈ, આ બળદ તારા લઈ ગયો, મને તું માફ કરજે. આ મહારાજની આજ્ઞા પાળવી કેવી કઠણ છે. swaminarayan ભગવાન દયાળુ ભગવાન છે, પોતાના ભક્ત દુખી ન થાય એવું ઈચ્છે છે. ચોરી કરીને ક્યારે સુખી થવાતું નથી ભક્તો. કોઈનું લીધું હોય અણનીતિનું, અણહકનું, કોઈનું પડાવ્યું હોય એ પાછું એને દેવું પડે છે. બીજે જન્મે એનું બળદ થઈને દેવું પડે. સંતો એક વાત કરે છે, બે ભાઈઓ હતા, બેના ખળા બાજુ બાજુમાં રખોપી આવતા હોય, પણ બે ભાઈઓ હોય તો વારાફરતી વાળું કરવા ઘરે જઈ આવતા હોય. એમાં મોટો ભાઈ ગયો, નાનો ભાઈ રખોપું કરતો હશે, બીજું કોઈ હતું નહીં. મનમાં થયું ભાઈ ગયા છે ઘરે, તો એના ઢગલામાંથી એક હુંડલો દાણા મારા ઢગલામાં નાખી દો. ભાઈ ભાઈનું જ હતું, એટલે હુંડલો દાણા ભરવાનો, દાણાના ભરીને પોતાનામાં નાખ્યો. વળી બીજો હુંડલો ભરવા જાય ત્યાં ત્યાં બળદ બેઠો હતો. એ બળદને વાચા આવી અને કીધું, ભાઈ મેં પૂર્વ જન્મમાં મુસાફર હતો અને ભૂખ બહુ લાગી હતી, ત્યારે તારા ખેતરમાંથી મારી ભૂખ ભાંગવા માટે બે ડુંડા લીધા હતા, મુઠ્ઠી દાણા બાજરાના, એ મેં ખાધા અને બીજે જન્મે તારો બળદ થઈને હું આપું છું. એક બે ડુંડામાં મારે બળદ થવું પડ્યું છે, તું આ હુંડલો ભરીને દાણા તારામાં નાખે છે, શું થશે? તુરંત જાગૃતિ આવી અને જ્યાં દાણા નાખ્યા હતા એનાથી બમણા ભાઈના ડગલામાં નાખી દીધા. એનો ભાઈ આવ્યો ત્યારે એકરાર કર્યો, ભાઈ મારાથી આવો વિચાર આવ્યો, આવી ભૂલ થઈ, પણ આ બળદની વાચા મેં સાંભળી. આખું જગત આપણે દ્રષ્ટિ કરીએ ને તો કર્મના ફળ ભોગવે છે. ચોરી કરીને ક્યારેય સુખી થવાતું નથી. અનીતિથી કદાચ પૈસો આવે તો એ 2, 5, 10 વર્ષ ટકે, પછી ટકતો નથી. બીજા જન્મમાં પણ એના ફળ ભોગવવા પડે છે. ક્યારેય કોઈની ચોરી કરવી, પડાવી લેવું, એવું કરવું. શ્રીજી મહારાજે પોતાના આશ્રિતોને સુખી કરવા માટે બહુ હેત છે પોતાના આશ્રિતો ઉપર, એટલા માટે મહારાજે શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી છે, અમારા આશ્રિતોએ ચોરનું કર્મ કરવું નહીં. ક્યારેય કોઈનું અણહકનું, અનીતિનું આપણા ઘરમાં ન આવે એનું ભગવાનના ભક્તોએ ધ્યાન રાખવું જોઈએ. મહારાજે સુરા ખાચરને મોકલા, જાઓ એના બળદ આપી આવો અને એની માફી માગો, અને હું ક્યારેય ચોરીનું કર્મ નહીં કરું, વર્તમાન નહીં ચૂકું, એવી મહારાજે એમને દ્રઢતા કરાવી. આ સુરા ખાચર એ મહારાજના કેવા વિશ્વાસુ ભક્ત હશે. મહારાજ જેમ કહે એમ કરે. શરૂઆતનો સમય એટલો સત્સંગ હજી થતો હતો, આ બધી થોડા કુટેવો હોય તો મહારાજે એમને છોડાવી અને કેવા ઉત્તમ કોટીના ભક્ત બનાવ્યા. મહારાજે એમને સુખિયા કર્યા. વાલા ભક્તજનો, આપણે પણ મહારાજની કંઠી બાંધી છે, વર્તમાન ધારણ કર્યા છે, શિક્ષાપત્રી મહારાજે આપી છે, એમને પૂછી આપણે જીવન જીવવું જોઈએ તો મહારાજનો આપણી ઉપર ખૂબ રાજીપો થાય. અસુરા ખાચર એક પ્રારંભ કાળમાં એમણે આ કુટેવો હોય, કુટેવો તો સહજ આખા સમાજમાં એ ચાલતું હોય એટલે સ્વીકારી લીધું હોય કે આમ જ હોય. પણ મહારાજ મળ્યા અને સત્સંગ થયો પછી તો એ ઉત્તમ કોટીના ભક્ત થયા છીએ. તો આપણા જીવનમાં પણ આપણે એમનો આદર્શ રાખી અને આગલું જીવન જે હોય તે પણ આપણને જ્યારથી મહારાજ મળ્યા, આ સત્સંગ સ્વીકાર્યો, આપણને જ્યારથી જાગૃતિ આવી ત્યારથી મહારાજની આજ્ઞા પાળવાની બરોબર દ્રઢતા કેળવવી. આજે આ સુરા ખાચરનો પ્રસંગ કહ્યો. આગળના પ્રસંગો આપણે આવતીકાલે લેશું. બોલો swaminarayan ભગવાનની.